સુરત શહેરના વરાછા વિસ્તારની ઘટના વરાછા અંકુર સોસાયટી પાસે ક્રેન ખાડામાં ખાબકી દિવાળીમાં ઇન્ડસ્ટ્રીઝમાં દિવાલ ધારાસ થતા ક્રેન નીચે પડી એમ્બ્રોઇડરી મશીન ઉતારતી વખતે ઘટના બની રોડની બાજુમાં બાંધકામ માટે ઊંડો ખાડો ખોદવામાં આવ્યો હતો ક્રેન નીચે પડતા ડ્રાઈવર નીચે કૂદી જતા જાનહાની ટળી પ્રતિક ડોલ એજન્ટ સાક્ષી ન્યૂઝ સુરત